વડોદરા શહેર, જ્યાં આજે ભાજપમાં એ સમયે મચી ગયો હડકંપ જ્યારે હરણી અને કારેલીબાગ વિસ્તારની સોસાયટીના ગેટ પર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ જોવા મળ્યા પોસ્ટર. રંજનબેનને ફરી ટિકિટ આપતા જ ભાજપમાં થયો હતો વિરોધ. એવામાં હવે પોસ્ટર લાગતા દોડધામ મચી. તુરંત પોસ્ટર તો હટાવી લેવાયા, સાથે સાથે પોલીસે શરૂ કરી તપાસ કે કોણે લગાવ્યા પોસ્ટર. સીસીટીવી ફૂટેજ ચકાસ્યા તો બે યુવક પોસ્ટર લગાવતા જોવા મળ્યા. તપાસમાં ખુલ્યું કે પોસ્ટર લગાવનાર ભાજપનો કોઈ બળવાખોર નહીં, બલકે કોંગ્રેસના જ યુવા નેતાઓ સામેલ છે. તુરંત પોલીસે વડોદરા યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હેરી ઓડની અટકાયત કરી. હેરી ઓડની અટકાયત થતા યુથ કોંગ્રેસના કાર્યકરોની સાથે હેરી ઓડના પરિવારજનો પોલીસ મથકે દોડી આવ્યા અને હોબાળો મચાવ્યો. તેમનો આરોપ હતો કે હેરી ઓડને હેરાન કરવા માટે અટકાયત કરાઈ. તો બાદમાં વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે કરી પ્રેસ કોન્ફરન્સ, જેમાં આરોપ લગાવ્યો કે હતાશ થયેલી કોંગ્રેસ આવા હથકંડા અપનાવી રહી છે.
વડોદરા મહાનગરમાં જે ઉમેદવાર જાહેર થયેલા છે એ જ ઉમેદવાર 2024ના Bharatiya Janata Party ના ઉમેદવાર છે, એ જ ઉમેદવાર રહેવાના છે. એવી કોઈ પણ પ્રકારની વાતોમાં આવવાની જરૂરિયાત નથી. દરેક પ્રકારની વાતોને વિચારી અને ઉમેદવાર જ્યારે જાહેર કરવામાં આવતો હોય ત્યારે કોઈ પણ સંજોગોમાં ઉમેદવાર બદલાય એવું આજ દિન સુધી બન્યું નથી અને આ વખતે પણ વડોદરા મહાનગરમાં બનવાનું નથી.